નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
કરજણ નગરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત, બાઇક સવારને અડફેટે લેતા ત્રણને ઈજાઓ. કરજણ નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસને લઈ નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. કરજણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવતા ન હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકો અકસ્માતના ભોગ બની રહ્યા છે. કરજણ નગરમાં ઠેર ઠેર રખડતા ઢોરનો અડીંગો જોવા મળી રહ્યો છે. અનેક લોકો રખડતા ઢોરના કારણે અકસ્માતના ભોગ બની રહ્યા છે. નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે ઢોર પકડવાનો ડબ્બો પણ લાવવામાં આવ્યો છે, જે ડબ્બો આજે ધૂળ ખાઈ રહ્યો છે અને નગરપાલિકાની ઢોર પકડવાની ઝુંબેશનું જાણે સુરસુર્યું થઈ ગયું હોય એમ દેખાઈ રહ્યું છે. જેનું ઉદાહરણ અહીં જોવા મળ્યું. જૂની કોર્ટ પાસે બાઇક લઈ જઈ રહેલા ઈસમને ગાયે અડફેટે લેતા બાઇક પર બેઠેલા ત્રણ લોકોને નાની મોટી ઈજા થવા પામી હતી. સદનસીબે બાઇક સવારનો બચાવ થયો હતો, પરંતુ બાઇકને અડફેટે લઈ ગાય પણ પોતે બાઇકમાં ભૂંડી રીતે ફસાતા લોકટોળાએ ભારે જહેમત કરી બાઇકમાં ફસાયેલ ગાયને મુક્ત કરી હતી. કરજણ નગરમાં હવે રખડતા ઢોર પર તંત્ર નિયંત્રણ લાવે તેવી લોક માંગ ઉઠી છે. હર્ષ પટેલનો report, real power news, Karjan.
Gujarati સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.